અયોધ્યાથી આવેલ અક્ષત કળશ લોકો સુધી પહોંચે તે માટે માધાપર ખાતે કળશ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
મારું નામ રોહિત વિનોદચંદ્ર છત્રે, માધાપર રહેવાનું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં માધાપર ઉપનગર કાર્યવાહની જવાબદારી છે. અક્ષત અયોધ્યાથી પ્રાંતમાં, પ્રાંતમાંથી જિલ્લામાં, જિલ્લામાંથી પ્રખંડમાં અને પ્રખંડમાંથી આપણે અત્યારે ભુજનગરથી માધાપર ઉપનગર અને માધાપર ઉપનગરમાં વસ્તી સુધી આપણે આ અક્ષતને દરેક ઘરે પહોંચાડવાના છે. એનું જે પોટલી બાંધવાનું જે કામ છે તો એ માધાપરની અંદર, ભુજની અંદર અને માનકુવામાં દરેક મંદિરોની અંદર અત્યારે બહેનો દ્વારા કામ ચાલી રહ્યું છે. 1થી 15 તારીખ સુધીનું આપણું આયોજન છે. 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એનું નોતરું આપવા માટે 1થી 15 તારીખ સુધી, એટલે 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી દરેક ઘર ઘર સુધી પહોંચવાનું અમારું લક્ષ્ય છે અને પહોંચશું. એ ઘરોઘર જવાના છીએ. વસ્તી સહ આયોજન કર્યું છે. અમે સમિતિ બનાવેલી છે વસ્તી સહ, અને માધાપરની જે ટોટલ 8 વસ્તી છે, આઠે આઠ વસ્તીમાં ગ્રામજનોના દરેકના સહયોગથી દરેક ઘર સુધી પહોંચવાનું લક્ષ્ય છે. આવતી 25 તારીખે, એટલે કે આવતા સોમવારે માધાપરની અંદર જે મુખ્ય મુખ્ય મંદિરો છે ત્યાં આપણે કળશ યાત્રા કાઢવાનું આયોજન કર્યું છે, જેનાથી લોકો જાગૃત થાય અને લોકોને ધ્યાનમાં આવે કે આપણું આગળનું શું આયોજન છે. અને બીજું જો વાત કહું તો સમરસતાના ભાગરૂપે હિન્દુ સમાજની દરેક જ્ઞાતિએ આ કાર્યની અંદર જોડાવાનું છે, કારણ કે આ અવસર 500 વર્ષના સંઘર્ષ પછી આપણા ભાગે આવ્યો છે. તો આપણે આ અયોધ્યા મંદિર જે બની રહ્યું છે, બની ગયું છે, એમાં જે રામ ભગવાન જે પ્રસ્થાપિત થવાના છે એના સહભાગી થવા જઈ રહ્યા છીએ, સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. તો દરેકને મારી અપીલ છે કે દરેક ભાઈઓ, દરેક બહેનો, સનાતન ધર્મના દરેક ભાઈઓ બહેનો સર્વે જ્ઞાતિને આમ જોડાવા માટે હું નમ્ર અપીલ કરું છું.
મારું નામ સુરભી જોશી છે. હું રાષ્ટ્ર સેવિકા સમિતિની સેવિકા છું અને અમે બધા અયોધ્યાના જે રામ મંદિરનું નિર્માણ થવાનું છે એના સંદર્ભે જે દરેક ઘર સુધી રામ ભગવાનના અક્ષત પહોંચે એ હેઠળ અમે બધા જ અહીંયા ભેગા થયા છીએ અને રામ ભગવાનના આ સુંદર કાર્યમાં અમે બધા સહભાગી થયા છીએ. એ દરેક ઘર સુધી વિતરિત થશે અને અયોધ્યાના જે અક્ષતો છે એ બધાને કંકોત્રી સ્વરૂપે બધાના ઘરે પહોંચશે કે બધાને આમંત્રણ પહોંચાડવાનું કાર્ય આ આરંભાયું છે કે દરેક ઘર સુધી રામ મંદિરના નિર્માણનું કાર્ય છે એમાં બધા જ સહભાગી થાય, દરેક એ સુંદર કાર્યમાં જોડાય.